હું બોલીને બનાવનારી મેલડી છું. કે એક દાડો આ જયપાલ જે કે ને કોઈ ઓળખતું નતું, મેલડી બોલી હતી કે મજા કર કે એકદમ જે કે જે કે ન કરે નાખું તો મારું રાણપુર મેલડીનું વેણ છે. કે આ જગતમાં ઝાલાવાડનું અમર્યું નામ રાખ્યું અને દુનિયાના છેડે જતો રહે જે કે ડાબી હંભારે જમણી ના ઊભી હોય તો મારું મેલડીનું વેણ છે. હું દારૂડી અને મેલડી છું. એ હું મારા રૂપમાં આવું એટલે હું કોઈના બાપની નથી, મારું નામ મેલડી છે. એટલે ઉપાધિ ના કરતા, ચિંતા ના કરતા, મેલડીને માનતા.
જગત આવશે કાળ જતી રહ્યા, વસ્ત્ર બદલનારું કોઈ મળશે નહીં. મારી રાજાની મેલડી આવો. મોથ મોથ વાલપણનો હાથ મેલનારું, એમના ઓસંગે ઉઘાડનારું તારા મેલડી સિવા કોઈ મળશે નહીં. મારા ગરીબના આધારાઓ મા ભર બજાર ખતરિયો નાખેલ મોડાઓ, એ વાદીઓના કંડિયા ના લૂંટું તો મારું મેલડીનું વેણ છે. દિવાળી જેવો દાડો આવશે, હારા વાળા જગત રામ રામ કરવા જાહમાં પેલા ગરીબના છોકરા તારા મેલડીના વાર્તા કરી કરીને રાત્યો કાઢશે. મારા હગાના હક ભણાવો. મેલડી મેલડી કરી જીન મનખો અવતાર કાઢ્યો, એની વ્યાલી વાળ કરજે મારા ગરીબના દીરા.
એ વાજો વાગે રે તારો વાજો વાગે, વાજો વાગે રે તારો વાજો વાગે, રાણપુર મેલડી રમવાયા. એ ભલી રે રમે આજ ભલી રે રમે, ભલી રે રમે મેલડી ભલી રે રમે, મારી નાજાની મેલડી ભલી રે રમે.
એ મારા મેલડીના ભગવાન, ખૂબ મજા કે હું વેળાની મેલડી મજા કરું છું. તો વિશ્વાસ રાખજો, વિશ્વ હશે તો હું મેલડી છું, ભરો મારો હશે, કોઈ ચિંતા ના કરતા. તમારી ચિંતા ના લખું જ મારું મેલડીનું વેણ છે. આનંદ કરો ગાંડાઓ ખાઈ પી, તમારી માતાનો દીવો હાચવી લો, જગતના છેડે ફરો, તમારા ધંધા પાણીએ મજા, માલ ઢોરે મજા, વેપારે મજા. ગાડાઓ, જો મારો મેલડીનો વિશ્વાસ છે તો કોઈ દાડો દુબળી વેળા આવવા દો, મારું મેલડીનું વેણ છે. જગત ભલે આંચકા મારે, કદાચ તમારી હારની રાહ જોઈને બેઠું હોય, પણ મેલડીનો વિશ્વાસ હોય જો હારવા દો તો મારું મેલડીનું વેણ છે.
હો તારા રંગના ચડ્યા ચટકાને ગોણું તારું ગાયું, તારા રંગના ચડ્યા ચટકાને ગોણું તારું ગાયું, રંગના ચડ્યા ચટકાને ગોણું તારું ગાયું. મારા માટમો છે તારો મઢડો, મો બધું મારે આયું માં.
લો ખૂબ મજા થઈ જશે. એટલે કોઈ ઉપાધિ વિહાદી ન કરતા. પેલા ખૂણામાં બેઠા હોય, કોઈને દેખાતું હોય ન દેખાતું હોય, પણ મારો મેલડીનો અવાજ જાતો હોય ત્યાં લગી ખમા ખમા ને ખમા ના કહું જ મારું મેલડીનું વેણ છે. હું વેળાની મેલડી છું, હું ચોઘડીએ ધૂણનારી મેલડી છું. ગાંડાઓ, મારી ખબર ક્યારે પડે? જ્યારે ભીડ પડે ને હંભારો તો ખબર પડે, ને કા કોક સાળો કરે તો ખબર પડે કે મેલડી શું કહેવાય. નકર મેલડીની ઓળખાણ પડે. એ બખાડો ન કરો, વાસટિયા હેઠા બેહો શાંતિથી. એટલે આ મેલડીનો અવસર તમે સાચવશો તો તમારા ઘરે અવસર હોય ને આ મેલડીને ઊભા પગે ના રાખવું જ મારું મેલડીનું વેણ છે. એટલે આને તો અઢારે આલમ માને છે, જે મને મેલડીને માને મારી મેલડી માટે તો દુનિયા હરખી જ હોય. જે કે બોલીને મારે મેલડીને બનાવવાનું છે અને જગત બોલે, રાણપુર મેલડી બોલે એટલે દ્વારકાનો નાથ બોલ્યા બરોબર છે. હું શમશાનની નાણ ભુવાની મેલડી છું કે એકદાન બોલું મજા એટલે મજા ન કરાવું મારું મેલડીનું વેણ છે, અને એકદાન કોઈક મજા બગાડું અને બગાડી ન નાખું મારું મેલડીનું વેણ છે. એટલે ચિંતા ના કરતા, તમારી ચિંતા આ મધરાતે ના લખું જ મારું મેલડીનું વેણ છે. કોઈ ઉપાધિ કોઈ વિહાદી ન કરતા, તમે તમારી મહેનત કર્યા જાઓ, સમય બને વેળા બને અને સમય ફળ ના આપું જ મારું મેલડીનું વેણ છે. જે કે નરું દુનિયાના છેડે રખડો વિપુલ, ડાબી હંભારો એટલે જમણી ઊભી હોય અને આ બોલીને બનાવવાનું છે. એટલે બે જાવ એ તમતા બે જશે હમણાં બધા સાયલન્ટ થઈ જાય. બે જાઓ
ભાઈ, મહેરબાની કરો, નીચે બેસી જાઓ બધા પ્રેમથી. ભાઈ નીચે ન બેહો તો કઈ બખાડો ન કરશો, અવાજ ન કરશો ભાઈ.
લો ભાઈ, કોઈ ઉપાધિ નહીં, કોઈ ચિંતા નહીં. તમારો આટલો ભાવ હોય આનું મેલડી ન આવવું તો તો જગતમાં મને મેલડીના ખાધે ખોટ બેસી જાય. કાંડો આટલા મેલડી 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 કરી રહ્યા હોય એટલે હું મેલડી આયા વગર રહું નહીં. મારું નામ મેલડી છે, હું શમશાનની મેલડી છું, હું ચોરાસી ખાતાની અમલદાર મેલડી છું. તમારો આટલો ભાવ થાય એટલે ભેટો ના કરું જ મારું મેલડીનું વેણ છે. એટલે આનંદ આનંદ ને આનંદ. એટલે એ વાસટિયા હવે હેઠા બેવો સારું છે મારા બેટા, જેને ખૂંટડા ગાંડા છે એમ કરે. બધા થઈ ગયા. તમારો રામ વધાવો કરે થાય, બહાર ના બને તો જે કે મારા ભગવાનને ગમતું છે, મારા રામને ગમતું છે. જય કે લો ભાઈ, ભાઈ ભાઈ ગમતું છે થાય વધાવો નહીં. સભાવાળું ખૂબ મજા ખાઈ પીને મજા મજા ને મજા કરો, ધંધા કરો.
મામા
હા, તમારા ધંધામાં ખોટ આવે તો મારું મેલડીનું વેણ છે. હું ગરીબની મેલડી છું, ગરીબ મને નાભીથી કગરે એટલે હું આયા વગર રહું નહીં. મારું નામ મેલડી છે. એટલે મારો રામ આ વધાવો કરે. લે ભાઈ ચાલુ કરે એટલે એ હમણાં બંધ થઈ જાય.
હો
આવી સુખે
ભરે સાયા દુખે.